જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા challnge વિડીયોમાં. તો મિત્રો, એ પહેલાં જણાવું કે કાલનો જે પ્રશ્ન challnge હતો એમાં પ્રશ્ન હતો કે દાડે ઊંઘે રાતે રોવે, જેટલું રોવે ને એટલું ખોવે. તો એમાં આપણે કોઈ આપણા મેમ્બરમાંથી જવાબ નહોતો આવી કર્યો અને જે કોમેન્ટ કરવાનું કીધું હતું એમાં ત્રણ જણાએ કોમેન્ટ કરી હતી, એક જયમીન રાઠોડ, એમ કે ઠાકોર અને હકાજી ઠાકોર. તો તેમની કોમેન્ટ હતી કે મીણબત્તી, તો તે એમનો જવાબ સાચો છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન. ને હવે આપણો વીડિયો નિહાળો. તો મિત્રો, હવે આજનો challnge આપણે ચાલુ કરો. આમાં આપણે એક એકને બોલાવવાના છે, એટલે નંબર સર બોલાવવા પડશે અને દરેકને એક મિનિટનો ટાઈમ મળશે. તો આપણે ત્રણ ટ્રાય રાખજો અને એક મિનિટનો ટાઈમ. જો ટાઈમર ખતમ થઈ જાય તો ટ્રાય બચ્યો હશે, તારે કે બે ટ્રાય પૂરા છે તો ટ્રાય બીજો નહીં મળે, અને ટ્રાય પૂરા થઈ જાય તો ટાઈમર ઉધી નહીં દેવા મળે. આપણે હવે નંબર પાડો પર પહેલાં સંદીપ કેડી નંબર પાડ પર આજુ
આ ક્યાંનો નંબર? હા, મારો ક્યાંનો? વિશ્વાસ.
હું નહીં મિત છે, મિત છે પાડો
કિશન નો તો વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસનો. પછી આ મિતુનો.
મિતુનો
મિતુનો. આ વિશ્વાસનો. વિશ્વાસનો પિતો પેકો વિશ્વાસ, બીકો મો, પછી તીકો મે મિતુ અને ચોકો.
અને છેલ્લે સંદીપ. પહેલા નંબરે વિશ્વાસ આવી ગયો છે. વિશ્વાસ દેશ આપણે બે મેલે હોય, બે હોય, બે હોય, બે હોય, એટલે બે હોય અને એક હોય.
હમ હમ
રેડી? હવે આ બધા આમ પોચ છે ને, ઓમ ગણો કોમ ગણો, પોચ નહીં ધીમકાથી ગણો ને પોરે હો.
હમ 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 હમ
હા, ઓમાંથી બે બાર કાઢવાના અને જે બાજથી ગણો ને એ બાજ પોચ રહેવા દો.
હા હા
રેડી?
અરે
કરો હડો. ઉભો રે, ઉભો રે, ટાઈમ ટાઈમર કરવાનો છે. તને ત્રણ વખત કરી કે હો.
હમ
ઉભો રે. ના, એ ત્રણ ટ્રાય વાળું નહીં રાખવું આપણે, આરું ટાઈમર એકલું જ રાખો.
હમ
સ્ટાર્ટ. વિશ્વાસને આપણે
એક જ નીકળે છે.
બે ને ખાવાના છે. એ તો એક મિનિટ તાર પૂરી થાય ને તાર હું દેખીશ.
હમ
અડધી મિનિટ થઈ ગઈ.
તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. સ્ટોપ. એક મિનિટ. વિશ્વાસ ન થાય. વિશ્વાસ છે જેમ કર્યું. કેટલા બહાર કાઢ્યા?
એક
ચીએ બે કાઢ્યા બતાવો.
એક જ કાઢી.
એક જ કાઢ્યું છે.
હા.
મેલજો તો એની હેડો તાર બે કાઢવાના બહાર. રેડી. બીજા નંબરે કોણ હતો? તો મિત્રો, બીજા નંબરે હજુ આવી ગયો છે.
challnge છે.
challnge છે શું ખબર છે?
હમ હમ
આ છે ને, આ કેટલા છે? બધી સાઈડ પોસ, બે આ સાઈડ, બે આ સાઈડ ને વચ્ચે એક છે ને, આ પોસ થાય છે ને, તો તારે બે મોંથી કાઢવાના છે આરે, અને બધી સાઈડ પોસ પોસ થવા જોઈએ એમ.
હમ હમ હમ
બે ગમે એ બે કાઢવાના.
પત્તી. હમ
ઓમથી કરે તોય પોસ અને ઓમથી કરે ને તોય પોસ.
હમ
Ready, start. આપણે ત્રણ ટ્રાય વાળું નહીં, એક મિનિટ જ છે હો. ઉપર સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. જોઈ કઈ રીતે કરે છે. શું કર્યું?
બસ ના થઈ ગયું તો
એમ નહીં, બધે ખોનામાં રાખવાના જ, પણ બે મોંથી બહાર કાઢવાના. પછી આ ત્રણ લાઈન નાખવાના છે ને, એ ત્રણના સરવાળો પોચ થવા જોઈએ અને આ ત્રણનો
તો આ ના થઈ ગયું તે આ એનો એનો હા, તો બે બાર કાઢવાનું.
બે બહાર કાઢવાના ખાટે. બે કાઢે બહાર
એટલે હા, બાર લ્યો.
હોય જ ને. કેટલા છે? ત્રણ ને આ સાઈડ ત્રણ જ છે કે
થઈ થઈ
હોય. ત્રેપન, ચોપન,
તમારે તો થઈ ગયું. જો આપણે
ત્રણ થાય. સ્ટોપ. એક મિનિટ, એક સેકન્ડ. આ સાઈડ હજુ ત્રણ જ થાય છે ને આ સાઈડ પોસ.
મને તો કે મને તો કે
એ હા, હું કહું કોઈને આવડતું હોય તો.
હું કઈ નહીં કહું.
હમ એ ત્રીજા નંબરે મિત. મિત, આ બોર છે ને, એ બે મોંથી કાઢવાના છે ગમે એ, અને ઓમ ગણો ને તો પોસ થવા દો, ને આ ત્રણ કોણ ગણો ને તો પોસ થવા દો.
હમ હમ
રેડી?
આ બે કાઢવાનું.
ગમે એ બે કાઢવાના મોંથી, તાર પોસ પોસ કરવાના. સ્ટાર્ટ.
શું કર્યું? ચાર નહીં, બે કાઢવાના, બે.
જો બે.
ઓવે, બે કાઢવાના અને બે સાઈડ ગમે એ સાઈડ ગણો ને પોસ થવા દો. રેડી? નો સ્ટોપ. મિત્રો, એક બધા બહાર કાઢ્યા પર બે જ મોર આશા. એ ચોથા નંબરે કોણ હતો? આપણે તો એમને એમ કરો પર.
મને ખબર પડે.
સંદીપ, આ પોચ છે ને બધા.
હા.
હવે આ પોચ નહીં, આ સાઈડે પોચ ને આ સાઈડે પોચ છે કે નહીં?
બરે.
છે કે નહીં? આરે બે, આ એક ને આરે બે પોચ છે ને.
હા.
તો તાર ઓમાંથી ગમે બે કાઢવાના છે અને આનો સરવાળો આ મકાથી કરો કે આ મકાથી, પોચ જ થવા દો. રેડી?
ઓછા ઈ કાઢ.
હા, ગમે એ કાઢવાના. Ready, start.
બારી કાઢી લેવાનું.
હમ સંદીપને એક ત્રણ ને એક પોચ. કેટલા કાઢ્યા બાર? એમ નહીં, આ ત્રણ છે ને એવો પોચ થવા દો હોય.
આમેલી કરો.
હોય જ ને. શું કર્યું?
થઈ ગયું.
બે બાર કાઢવાના ને, બે બાર રાખવાના એટલે.
બારી કાઢી.
સંદીપ, તારે એકાવન સેકન્ડ, બાવન સેકન્ડ, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન. ના, એક સાઈડ હારે બે જ છે કે અને તે ચાર બાર કાઢ, ત્રણ બાર કાઢ્યા. સ્ટોપ. સંદીપ ને એક મિનિટ થઈ ગઈ. લો સંદીપ, અત્યારે આજ પર આમ કહું તો મિત્રો, હવે હું તમને કહું કે તે રીતે છે. હારો હારો, હજુ તમને લઈ હમણાં લાવ્યો તમે, હમણાં લાવ્યો. જો, બે કાઢવાના હતા ને, તો આપણે હારો કાઢ્યો, આ મેલ્યો, હારો કાઢ્યો, આ મેલ્યો. હવે ગણો આ સાઈડથી. હા,
અરે અરે પોસ.
પોસ.
આ સાઈડથી ગણો.
પોસ.
અરે પોસ.
થઈ ગયા ને આ બે કાઢ્યા. અને ખબર પડી?
ઓવે.
જો મિત્રો, આ ચેનલમાં કોઈ દિલથી જાન નહીં છું અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી.
જય માતાજી.